તો અમારા શરીરનું શું હરીભાઈ? હા,
બરોબર છે, તમે તો હાથે કરીને માજ્યું છે લ્યા.
એ એટલે મેં શાનું માજ્યું છે? હા, હા, ચમ?
શેનું માજ્યું છે એમ ભૂલી ગયા બધું? શરૂઆત ચોકનથી થઈ હતી. શાલ તમે શાલ ના લાયા હોત તો આ વાઘ જોવા ના જવું પડોત.
ઓ તારે તો તમે ભલા આદમી ગીરનો સિંહ ના લાયા હોત તો આપણા વાઘ જોવા ના જવું પડોત.
શાલથી મુહૂર્ત થયું છે,
હા, શાલથી મુહૂર્ત થયું અને ગીરના સિંહ થી પટ્યું છે હરીભાઈ. બે ના વોકસી.
ગમે તે થઈ જાય. ભૂપતજી, આ મારા માસીએ કમિટમેન્ટ કરી છે, વાઘ તો આપણે જોવું જ પડશે.
હા,
હવે આ વટને મારે ગાજર ખાવાનો છે, ખાવાનો છે, ખાવાનો છે.
હરીભાઈ, હું તો હાવ પૂરો થઈ રહ્યો છું ખરેખર ગળાઈ ગયો.
અલ્યા થાક અમને લાગ્યો છે તાણી. તમે તો ખાલી બાઈક ઉપર ચોટીને બેસી રહ્યા છો, બાઈક મેં આજુ છે
એટલે આકનારા કરતે બેહનારા થાક વધારે લાગે. ઓવે
એટલે શું થાક લાગ્યો તમને? એ બ્રેક મેં મારી છે, રેસ મેં આલ્યો છે, કલેજ મેં મારી છે, ઘેર મેં પાડ્યો છે, મારા બે પગને મારા બે હાથને જોરાયું છે. તમે શું જોરાયું છે લ્યા?
ઓ
એ માસી,
હા,
શું વાતો કરતા હતા?
આ તો અમે ફરવા ગયા હતા ને ઈ કન્ની.
એર્યું અંબારા છે એમ.
પેલી વાત કરી, પેલી બ્રેક વાળી, હું સીધો આગળ આવી ગયો તો એની વાત કરી.
હા, ઓ ઓવે ખબર છે.
હા, તમે ગાડી બ્રેક મારી ખબર છે? જબ્બર કોમેડી થઈ હતી.
મહેમાન વ્યાહત નીનમ
હા, ના ના, ભલા આદમી બહુ જીગર છે અમારામાં.
ખરેખર હીરો વાઘ બેઠો હોય ને તો ભૂંડ જેવું ભૂંડ હોય ને તો એને પાયન થઈને ના નીકળે લ્યા. હા,
એ તો અમે ના નીકળે.
હા, તાણી
એટલો ખોફ છે એમ. અને બેહી જ રહે રહ્યો.
વાઘ છે ભલા આદમી, મોણસ ના નીકળે તો પછી બીજું જનાવર તો ક્યાંથી નીકળે?
એમ નહીં,
પેલો ફોન ઉપાડતો નહીં, અંધારિયામાં છે.
અંધારિયામાં છે. હડો ની યાર, અંદાજ છે મને.
આપણે જોવત ખરી કણ જઈને.
તાણી હડો. તમે શું કર્યું?
મારી ઇજ્જત ના જવી જોવે, તમને કહું.
તમે આ મહેમાનથી
મારા માસે આગળ મારી ઇજ્જત જવી જોવે નહીં.
તમે આ મહેમાનને શું કર્યું?
હા, કમેન્ટમેન્ટ કરેલી છે મેં.
શું કર્યું છે? તાણી પૂરી કરાવશે અમે.
ઓવે, હા, એમ
ઘડીક બે હોતા ને
ઈ આખા દાડાના ફર્યા છે.
એ એ
હોવે
ખડો કે
મહેમાન
કેટલું આપવું?
આઈ ગયો, આઈ ગયો.
તૈયારી છે, હડો. હવે ખાલી છે ને એક કિલોમીટર, એક જ કિલોમીટર.
હમ
લે
હલવાયા છે રે તમે, ફાયન રહીને હલવાયા છે. હું ના પાડતો તો લ્યા, તમારા માછે ના નહીં જાવ, સુખ શાંતિ ઘેર જતા રહ. તે લઈને આયા છે હોય.
વાહ ભાઈ વાહ. એલ્યા રોટલા ખાવા બેઠા હતા ઈ કરા બધું ચો હતું લ્યા? શું કહેતા હતા? ખરેખર હરીભાઈ આ સારું કર્યું, તમારા માસીના એ રોટલા ખાવા લાયા ઈ તમે અસલ કામ કર્યું. નક્કી હોટલમાં ખોત આ શરીર બગડોત. હે ઈ વખતે મેં યાદ ના આવ્યું લ્યા, અને હવે બોલી રહ્યા છો. હેડો હવે.
એ વખત મને આ કમિટમેન્ટ ની ખબર નથી. ઓવે
મને વાઘની ખબર નથી.
માસી, હડો.
હા, હેડે જાઓ.
જોપો ખોલી નાખો કી.
ના ના ચાલશે.
હા
ફાવે એવું છે.
ફૂમતાઈ,
હા,
મારા મહેમાન વાઘ જોયા વગર જવાના જોવી હો. આ કીધું તમને.
એટલે વ્યાટાણા
એટલે
ઊંઘમાં ને ઊંઘમાં
છે લે બુબજી, વ્યાટ.
એ મહેમાન ઊંઘમાં છે બાપડા, એટલે
ધોતી તૂટી ગયું નહીં?
ઉભા થાજો. ના ના ઉભા થાજો, એમને ઉભા થાજો, વાયર વેટાણો છે.
ના ના, નહીં તું ઉભા રહો, ઉભા રહો.
વાજુ જ નહીં, પગ આર્યો આમ લઈ રહો.
ના ના.
પેરણે ફાટી ગયું
હા,
ચીડેથી.
કેટલા છે વાત?
હવે વાંક નજીક જ છે, આવી ગયું.
એટલે હશે તો ખરા.
હશે હશે વાઘુજી હશે અને બતાવશો.
ગે ગેગવાટો નહીં કરે?
હા, એ તો બધું કરશે.
ગેગવાટો.
એરો વાઘ છે ને, તમે ખાલી જોવો ને બે જાઓ એમ. હા એમ પેલા મહેમાન
હેડો હેડો આગળ તો તમે
પણ હું શું કહું,
શું
કોઈ જોડે રાખતા નહીં તમે?
કોઈ જરૂર નહીં.
હા,
હા, ઘરનો જ
એ અમે ના બીવાઈએ,
અમે ટેવાઈ ગયેલા છે.
ઓભળો, ઘરનો જ છે અને પાડેલો જ છે, સમજ્યા?
નાનપણથી તમે જોડે?
તમે આગળ હેડજો. પંચાયત કર્યા વાળા હજુ વતાયો છે વાઘ?
એમ નહીં કહેતો હું.
વાઘ તમે હજુ વતાયો? એટલે વતાયો મારા મહેમાનને તમે વાઘ વતાયો?
એટલે હું
હા, એટલે તમે વાઘ વતાયો?
થોડું ઘણું કેવું પડે ને યાર, પેલ પેલથી નહીં બતાવ્યો, નહીં
હેડો,
હા, તો ઉપડો હેડો એમ.
બતાવ્યો. હા, ઉપડે છે, ઉપડે છે. પેલા મહેમાનને ભાગડી જ બોધવા દો યાર, તાણી છૂટી ગઈ બાપડે,
એ તો બધે હાડો.
હું ભૂપતજીને હંગાત કરું, તમે હા આગળ તમે.
એને બીક લાગે છે. હેડો આનો ઓપડો વચ્ચે રહો તમે, ખાઈ જાય ખાઈ.
હા
એ એ તમે જો ને યાર, મારે વાત કરવી છે.
હે હેડજો,
ફૂમતાઈ નજર રાખજો.
કશો વાંધો નહીં.
માસી ગળાની સોગન, આ બે જણાને એવો મેં કોમ કાઢેલો છે ને, ઓન વતાવવો જ પડે.
હા
ના વતાવી ત્યારે ચો જ હોય.
એવું
હા, મેં કહી દીધું ને કે વાઘ જોવાનો છે, એટલે આ બે જણાને વતાવવો જ પડે.
બાસ્કુજી, અંધારી આમ તો આપણે આવી ગયા છે, પણ હવે વાઘ દળી જાય ને તો સારી વાત છે, નકે પેલા પથારી ફેરવીને મેલ દે.
અને પેલો ફોન એ ઉપાડતો નહીં.
એ ફોન ઉપાડતો નહીં ખરેખર. અરે દાડે આવ્યો હોત ને તો બધે ફરતે ફાવત એમ, અને દળી જોત વાઘ તરત એમ.
અને હવે અંધારાનો ચો ચડશે કો.
ચોકન દળશે તાણી પછી. ખરેખર એવા ફસાણા છે ને બરોબર ના, શું કરવાનું હવે?
સોફેર જોતા રહેજો હો ફૂમતાઈ.
અરે મોનસીની પાસે વાઘુજી તો
હા
એટલે ચોથી મોનું પણ ચોથી મોનું મું તાણી
કેમ? એટલે પણ એવું નહીં યાર, અમારા કેવું શું ખબર છે કે અત્યારે નજર ના આવે વાઘ એમ.
હા, અંધારું છે એટલે.
હા,
બધું થાય. તમે આ એવી રીત બકાવાની વાતો મને નહીં કરવાની, જો તમને કહી દઉં. ઓય ના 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 ના, ખોટી કમેન્ટમેન્ટ નહીં કરવાની એવી રીત.
અરે બકાવતા નહીં.
ઓય બધી ખબર પડે છે હો, વાઘુજી કોઈ ચકરી નહીં.
એટલે ઘેર જવાનું હવે?
હા
હા,
ના ના,
હા, ના ના, તમે હેડો.
વાઘ તો જોવાનો જ છે તમારે. હેડો વતાડશો
હા તે હેડો.
હેડજો ફૂમતઈ.
તાણી, જોજો હો, જાવડજો.
આ આઈ ગયું અંધાર્યું.
શું છે હરીભાઈ?
અંધારિયું આવી ગયું યાર, ચો તાણી.
અંધારિયું આવી ગયું છે અને ઓર રાચી રાખીને ફરજો. સોફેર જાળી છે અને આ વાઘ છે, ઈ એને કદાચ ઓળખતો હશે, આપણને નહીં ઓળખતો, એટલે હાથવીને ફરજો. હાડો હવે હારે ને હારે રહીએ ના.
ફૂમતઈ, પેલી બાજુ કપા હમણાં જોજો હો.
હા,
પપ્પા અમે ચી બાજુ?
હા.
તમે બિયા હો નહીં, ચિંતા ના.
ના ના, બીવાતા નહીં. અમે શું લ્યા બીવો?
ફૂમતાઈ શું કર્યું?
હા, હું ગોતું જ છું, કઈ નહીં કઈ નહીં, ગોતું જ છું વાઘ.
હા
પેલી બાદ જઈએ.
જોઈ આવ્યો
લે
મહેમાન,
આ મારી ઇજ્જત જાય છે હો.
ઇજ્જત નહીં જવા દઉં હું,
એમ નહીં, તમને હજુ કહી દેવું કે મેં મારા મહેમાનને કમેન્ટમેન્ટ કરેલી છે ઓએ, એટલે ઇજ્જત મારી જાય છે.
ઇજ્જત નહીં જવા દઉં, હું બેઠો છું.
હા,
મહેમાન, બિયાતાની વાઘથી
હા, ના ના, બીવાતા નહીં.
આ વાઘ છે ને,
હા,
કોઈ મોણસ હોય કે નહીં આવી કે તું, કે કોઈ જનાવર નહીં આવી કે તું. કેટલા ક્ષેત્રોમાં હોર રાખે તમને ખબર છે? એ ખાલી જુઓ હમણાં તમે.
પેલા ઉપર તો એવું મગજ જ્યું છે ને મારું, પેલા ઉપર તો એવું મગજ જ્યું છે ને,
હે, એ તો બોલો કે તમે ફોન કરીને તાણી પણ ઉપર
ઉપાડતો નહીં ફોન મારો, નહીં ઉપાડતો.
ઓવે ઓવે ઉપાડતો નહીં,
હેલો,
ઉપાડે.
પેલા ઓશો ખોલ અને મોબાઈલમાં જો કે
બગા હખાય છે.
એટલે મૂર્ખા નંબર કનો સહી જો પેલા તું ફોનમાં જોયું.
અલ્યા વાઘુજી, બોલો બોલો, ભલા આદમી, બોલો બોલો. અલ્યા ભાઈ, હું ગુમો છું.
એટલે ફોન કેટલા આયા છે મારા ફૂમતાઈ ના મોય? હા, એમ નહીં, ઓ મોટી મોટી વાતો કરતા હોય છો કે વાઘુજી તમે તાર અડધી રાતે ફોન કરજો કે અડધી રાતે ફોન કરજો કે તાણી. મેં આપણા આપણા બે જણા વચ્ચે હું વાત થઈ હતી આગળ? હા, મેં તમને કીધું તું કે ખેગારજી મારે મહેમાન આવે એટલે વાઘ બતાવવાનો છે, એટલે તમે શું કીધું તું? હા, તમે શું કીધું તું કે ગમે તે ટાઈમે લઈને આવજો, શું કીધું તું?
હા, કીધું તું ભાઈ, કીધું તું, પણ દાડે બહુ થાચો તો ને એટલે ઊંઘી ગયો તો તાર.
હા, એટલે હવે મારી ઇજ્જતના કોકરા થઈ ગયા તા. મેં મારા મહેમાનને કમેન્ટમેન્ટ કરેલી છે કે હું તમને વાઘ બતાવ્યો. હા, એમ નહીં, ઓએ અત્યારે અંધારી એમ છો.
એટલે અત્યારે આયા મને વાત જોવા માટે?
અંધારી એમ જોઈ એમ તો વાઘ મળ્યો તમને?
ઓવે એટલે લોકેશન નહીં મળતું, આ બે જણાને ખબર નહીં.
અલ્યા તારી વાઘુજી ગજબ કર્યો.
હા
અલ્યા લોકેશન તો મને નહીં ખબર. હા હા,
ખેગરજી મારી વાત સાંભળો.
અરે તમે મારી વાત નહીં,
જો એક મિનિટ એક મિનિટ એક મિનિટ મારી વાત સાંભળો કે આજ મારા મહેમાન વાઘ જોયા વગર જા નહીં તો પછી મજા નહીં આવે. પછી એમ ના કહેતા કે વાઘુજી તમે ચમ આમ કર્યું એમ.
અરે તમે ચિંતા ના કરો, ગમે તે કરી વાઘ બતાવું બસ.
હા એમ
એટલે મને તો લોકેશન ની ખબર નહીં, પણ મારા છોકરાને ખબર છે, હું ફોન કરી પૂછી લઉં. હો
ઈ ગમે તે કરો પણ મારા મહેમાન વાઘ જોયા વગર જવા જોવી નહીં.
હા હા હા, હું તમને ફોન કરું લોકેશન નું પૂછી હો.
હવે છે ને ઓય હોત તો દડી જોત, પણ ઓય નહીં.
હા હા તો હેડો.
તો હેડો હવે તાણ આપણે
પણ પેલાનો ફોન તો આપવા દ્યો.
હા એટલે ઈ બાજુ હેડો એમ એમ કહું હું.
એટલી ઘડા આપણે ચોક જોવો.
કાળ ચમ તો યાર મારા ઉપર કાળ તો જો આવે યાર, મેં શું બગાડ્યું તારી?
અરે માસે ગળાની સોગન હું છે ને ભૂલી જ ગયો છું કે તમે મારા માસે છો.
મને સણકો કરો તમે.
આ વાયને એવો કંટાળો લવરાયો છે ને, હું પચાસ વખત મન વાયને વાઘ બતાવ્યો બરોબર, અને આ તમને વાઘ ના બતાવી તો પછી મારી ઇજ્જત નું હું? હા
આયો આયો ફોન.
બોલો.
હલો,
હા
અલ્યા વાઘુજી, મારા છોકરાનો ફોન બનાવે છે, એટલે તમે કેટલા ફરો છો?
એટલે બેટલે કશું નહીં. જો મારા મહેમાન વાઘ જોયા વગર જવા જોવી નહીં.
હા બાપા ની જોય, પણ તમે ચોકડ છો કેજો મને.
અન
અંધારિયામ
અંધારી આમ છો ને?
ઓવે
હા તો હું રોડ ઉપર આવું બરોબર?
એટલે તમારા ઘર આગળ ને સારું આવો હેડો અમે આવીએ.
હા હા હા, ઈકણ આવો.
એટલે અંધારી અંધારી આમ તો નહીં.
ના ઈકણ નહીં ભાઈ.
હા
તો ખેગરજી બીજે ચોકડ હશે.
હા હા મને ખબર છે, હેડો તમે મારા હંગાત હેડો.
આ તો બરોબર.
હેડજો.
હેડો રોડ પે હેડો
ચમણા
ઓય ઓય પાછા
ઓય
પાછા.
પાછા હેડો.
ટુકડું જ છે.
હેડો દુકડું છે લ્યા.
અલે પોહ લઈને ક્યારે હેડો કે યાર,
લ્યા ભાઈ કઈનો ફોન લાવું છું યાર તાણી. હવે આબરૂ જાય એમ છે યાર, સમજતા કેમ નહીં તમે?
વાઘ વાઘ છે આટલામાં, એટલે થોડા ઉતવાળા હેડો ને કે બે જણા હોય ને હોય રે.
હેડો.
ખરેખર તમારા ઉપર વિશ્વાસ કરીએ ને ખેગારજી તો આબરૂ જાય, ગળાની સોગન આબરૂ જાય હોય સો ટકા.
એટલે પણ હું થયું ભલા આદમી,
એટલે કેટલા ફોન કર્યા તમને?
પણ ઊંઘી ગયો તો હું.
મારી વાત આપણે ફોનમાં તમને કીધું તું અને અત્યારે કહી દઉં છું, મારા માસીને મેં કમેન્ટમેન્ટ કરેલી છે. ઓવે અને માર માસી મારા ઘર પચાસ વખત આવે છે, પણ આ મહેમાન ચોથી આપવા હે?
એટલે
પેલા એ બધી વાત જવા દો, ચા બનાવો હારી હેડો.
ચા નહીં પીવી માસી.
ના પાડો ના પાડો, આટલા મોડા કોઈને હેરાન ના કરાય ચા માટે.
અલ્યા હા માસી, હવે તો ખાલી વાઘ જ જોવો છે.
કેટલા વાગ્યા એ જુઓ તમે.
મારા મહેમાનને ચા પીવી છે, ચા બનાવો હડો.
તાર ભલા બે વાગ્યા.
અરે મહેમાન ચા નહીં મેલવી, વાઘનું કરો ને આપણે.
જવા દો હડો, એ વાત જવા દો. શું કર્યું વાઘનું?
આ વાઘ જોવો છે ને? મારા છોકરાને ફોન કરું, લોકેશન નું પૂછું હો.
માસે તમારે કૂતરો જોવો છે? કૂતરો જોવો તમારે?
ભલા આદમી વાઘ બતાવતો બતાવતો કૂતરો.
વાપર્યું ખેગરજી, વાપર્યું? શું કીધું?
આ વાઘ જોવાનું કીધું ઈવાને.
હા, તો તમે મને સવાલ કેમ કર્યો કે વાઘ જ જોવો છે? એટલે આપણે શું વાત થઈ?
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, ઊંઘ ઊંઘમાં છું યાર.
હા, કઈ ન રખડા આપણે?
ચાંદના રખડો છે વાઘની.
શેની વાત ચાલે છે? તો પછી કેમ પૂછ્યું તમે?
મારો છોકરો ફોન નહીં ઉપાડતો, લોકેશન નું મને નહીં ખબર.
ખરેખર ઘરનો વાઘ છે તોય તમે ગોતી કહેતા નહીં.
તમે ત્રણે જણા હવે ભેગા થયા છો, તમે ગમે તે કરો, મારા મહેમાન વાઘ જોયા વગર જવા જોવી નહીં.
અલ્યા બાસ કઈ અંધારિયામ જોઈને આયા?
જોઈ ના
એ તો બધે ફરીને આયા.
એટલે બધે ફર્યા, ચોય નહીં વાઘ.
ઓવે
ચોય નહીં.
અલ્યા તારી વાઘ ગયો ચોકણ.
ગમે તે કરો હોભળો, ગમે તે કરો વાઘ વતાડો હોય એને, ન કે આ વાઘુજી છે ને પથારી ફેરવીને મેલ દે આપડી.
હા,
હા સમજો તમે
એટલે પણ રોજ એમ નહીં, રોજ અંધારિયામ વોતો
ખેગારજી, હવા બે થયા ચાંદના એમ હંગાજ ફરસ તાણી.
ના હોય.
તાણી, એટલે કહું છું કોક કરો યાર.
લોકેશન
હેડો માર હંગાત, માર હંગાત હેડો તમે. મહેમાન વાઘ જોવા
હા
તો
માર હંગાત હેડો
હેડો હેડો ઉભા થો કી.
પાછા
હા હા હેડો ઉભા થો.
આ બાજુ.
એટલે
શું કર્યું?
હેડો.
હા, માર હંગાત હેડો તમે.
શું કર્યું? એટલે વાઘનું લોકેશન મળશે?
અરે ગોતવાનું છે એમ નહીં, હું લઈ જાઉં ઉતરણ, હેડો તમે.
વાપડો, વાઘનું લોકેશન ના મળ્યું ને તો તમારે ત્રણ જણાના લોકેશન ખુવરે જાય. પછી મને ના કહેતા કે વાઘુજી તમે ચમ આવું કર્યું.
અલ્યા ભાઈ, લોકેશન મળી જાહે, શાંતિ રાખો તમે.
મેં કમિટમેન્ટ કરેલી યાર, તાણી મારા માસી કમિટમેન્ટ કરેલી મેં કે આપણે વાઘ જોવાનો છે.
મહેમાન ઊંઘ આવતી હોય તો પછી જોડે કુંડી છે, મોઢું ધોઈ નાખો.
ના ના એ તો
ઈ થાચા સી,
હાડો
હા
હા
થાચો
ઉવે થાચા સી.
એવું એમ?
હવા હવારના બે જણા ફરજ સાહેબ.
હા આ તો હેડો મારા હંગાત.
હેડો, તમે આગળ થો, હું એને લેતા આવું.
હટજો
લે હેડો કી તાણી
અરે ભાઈ હદ કરી છે, ઓમ થી ઓમ ને ઓમ થી ઓમ. આ વાઘ છે એટલે હંતાણો છે લ્યા.
તમને વાઘ દેખાય છે? મને નકરો વટ દેખાઈ ગયો છે યાર. શું ભલા બે બે વાગવા થયા.
લ્યા વટ શું કરવાનું હરીભાઈ?
હેડો.
માસી, આર્યું શેતર ખેગારજી નું ઉવે, અને અંધાર્યું રહ્યું ને ઈર્યું એનું ફૂમતઈનું.
હા એવું છે એમ? હા હા હા
ખરેખર ઊંઘ આવે યાર.
અરે હું તો એવી સડી છે ને કે વાત જ જવા દો.
વાઘુજી
હું કાલનો થાચેલો છું, કાલનો થાચેલો છું.
હા, હવે આ બધી વાતો તમે કરો છો નહીં.
એટલે મહેમાન ચેડે છે, મોરે કરો કે ભલા આદમી.
ના ના, આવી બરાબર છે. તમે રો મારે રો
મહેમાન યાર, મહેમાન ઊંઘમાં આયા છે બાપડા.
મહેમાન વાઘ તમારે જોવાનો છે.
એટલે અમે રસ્તા નહીં ભાડ્યા કે તમે ભાડ્યા છે. કેટલા વાગ્યા? ત્રણ.
આ ત્રણ જણા અડધી રાતે હું ફોન કરું ને અડધી રાતે તો ઊભું થઈ જવું પડે, મારો ફોન આવે એટલે.
તો હશે વાહ,
આપણે બોલ્યા આપણે બોલ્યા હોય એ તો આપણે પાડવું પડે ને. હે ખેગારજી?
હા હા, પાળવું પડે, પાળવું પડે.
હા,
આવો. આહા, અલ્યા ચમ આવું થાય છે?
નમે હવને ગમે.
એટલે અમારા મહેમાનને પડી ગયા હતા પેલા
મહેમાન હાચવીન હો.
જો નમીન.
આવો.
માસી.
હા
હવે તમારે કહેવાનો કોઈ સવાલ વધતો નહીં હો.
ચમ ઓવે સારું.
વાત જોયા પછી શું કીધું?
ભૂપતજી ઓય ઓય ઓય, મારા અંગાત હેડો.
હમ હમ
એટલે જો વાઘ
ચી બાજુ છે આ વાઘ હવે ફૂમતાઈ? હવે લોકેશન ની મને ખબર નહીં, છોકરે લોકેશન ચોનું રાખ્યું છે હવે.
એ તો બરોબર છે.
એ બધું મારે જોવા નહીં આવતું. ઉવે મારા મહેમાનને કમિટમેન્ટ કરેલી મેં ફોનમાં. શું કીધું ત્યાં માસે? ઓમાઓ ખેગારજી, એક મિનિટ
ઓવે
હા,
માસે, ઓમાઓ
હા
પણ કોરામાં આવો કે
આ બાજુ આવો.
હા હા આયો. હા હા
તમે ગીર ફરવા ગયા અને તમે સિંહની વાત કરી, ત્યારે આપણે શું વાત થઈ હતી?
કે ઓય ઓવે ઓવે
અમારે વાઘ ખેતરમાં હોય છે, શું વાત થઈ હતી પૂછો. એ મોનતાય નતા તાણી.
એવું એમ? વાઘુજી, મોનો ના મોનો, અંધારિયામાં વાઘ ના હોય ને તો ફાઇનલ આ ખેતરમાં જ હશે.
હા, એટલે એવી રીત હું નહીં મોનવાનો, નજરના હોમે હશે પછી મોન્યો હું.
એટલે મને એવું
હા, બાકી હારે કઈ ના રખડાવી જ છે.
બરોબર બરોબર. છોકરાનો ફોન આવ્યો. અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી લે? એમ નહીં, તારા બાપે તને કેટલા ફોન કર્યા, એક ફોન ઉપાડ્યો મારો તે?
એ ઠપકો પછી
એમને શું કરતો તો કેજે મને.
હળવે બોલો, હમજ તો નહીં હોય પેલો.
એટલે પણ ત્રણ વાગ્યા હુઈ ગયો હશે.
હા, એટલે બીજું તો કોઈ કોમ નતું, પણ વાઘ નું લોકેશન ચોકણ છે.
આયડા વાળા ખેતરમાં એમ ને? આ ખેતરમાં છે વાઘ. આ હારું હારું, એટલે બીજું કોઈ કામ નતું.
એડા તો બે બાજુ છે,
હોઈ જા હોઈ જા
કોઈ જાહેર તું
હા
બે બાજુ એડા છે.
શું કમેન્ટમેન્ટ થઈ હતી આપણે? હા, શું કમેન્ટમેન્ટ થઈ હતી કે માસે વાઘ બતાવવાનો છે?
ઓવે ઓવે, થઈ તી થઈ. ઓવે,
પૂછો.
ઓવે ઓવે,
એડા બે બાજુ છે એમ કઉ છું.
આ ખેતરમાં છે વાઘ અને પેલા કડે જશે.
હેડજો.
હેડો,
અરે પથારી ફરી.
મારે એકલાની જો ફરી છે, બે જણાની ફરી છે.
અરે ભાઈ, ખરેખર એવી જગ્યાએ લઈને આયા છો ને, જો અહીંથી હું જીવતો ઘેર જો ને તો તમને તો જીવતા નહીં છોડું લ્યા.
ઈ બધી વાત જવા દો અને હોર રાખો લ્યા, ઉભે રહી પડશે તો મહી નાખશે.
ઓય હેડો.
જોઈ ગયા હગા હગાવ, હા જોઈ ગયા ભલા આદમી.
એટલે માસે, અરે આમ
તમે યાર હંગાત તો કરતા નહીં,
કેટલે છે યાર વાઘ?
જગ્યા તો આ જ છે.
ગમે એટલે હોરે પણ હંગાત છો બધા એમ.
એક કામ કરો, તમારા છોકરાને ફોન કરી.
અધેર તો નહીં બેઠો ને, નક્કી ના કહેવાય.
વાઘ તો સડી જાય ભાઈ.
ફોન કરું છોકરા નહીં.
અત્યારે બે હે
આ રહ્યો મારા વગડાનો વગડાનો વાઘ.
આ બેઠો ને વાગતો.
નોંધારો મેલ્યો છે ને.
અરે ભાઈ,
માસે, શું કમેન્ટમેન્ટ કરી હતી મેં? હા,
સેન બાકી વાઘ
ખરેખર
હવે ના કહેતા કે તમે કમેન્ટમેન્ટ કરી હતી ને એ તમે વાઘ ના બતાવ્યો એમ. આ બતાવ્યો. હા,
આ પૂરી કરી કમેન્ટ મેડમ. આ જુઓ એમ, આ આવો વાઘ છે.
આ તો લોકેશન નતું મળતું ને કે આપણે આટલા હેરાન ના થોત. શું કેવું?
ઓવે ઓવે,
વાત સાચી.
કારણ કે માસે ઓય કેવું ખબર છે કે આ ત્રણ જણાને જે ઓટડીઓ રહી ને એ વારા ફરતી આ વાઘ મિલી છે.
એટલે આમાં કેવું ખબર છે, આ વાઘ છે ને અમારે ચાર માણસોનું કામ કરે છે.
ઓર રાખે છે.
મારા માસે બોલ્યા તા કે ગીર ગીર ને ગીરના જંગલમાં કે સિંહ બેઠા હોય છે, તો અમારા વાઘ નહીં બેઠા ખેતરમાં?
આ નહીં નહીં
અરે ઓને ભાળીને તો ભલ ભલા બીઆઈ જાય છે.
તાણી
અલ્યા દુશ્મન ગીરમો ઓરિજિનલ શિવ હોય છે લે, આ રમકડું છે લે.
વાપર્યો. આ જુઓ તમે ખાલી આમ એક જ ધારી તાકી રહો, જો નાક ને બધું કેવું છે એમ
ઓવે
હા મહેમાન,
છે કે નહીં?
હા,
સેન ઓરિજિનલ.
ખરેખર મારા મહેમાનને વાઘ તમે ના બતાવ્યો હોત ને તો આઈ બણો તેમ.
બતાવો જ પડે.
ગળાની સોગન આઈ બણોત.
એમ કેટલા હેરાન થયા.
મને ખાલી એક જ વાતનો જવાબ આલજો મહેમાન. હા,
હા,
તમે ઓયના શું દાબમાં છો?
કોણ?
તમે?
ઈ ઝોપામાં આયા તા ની, ઈ બાર વીઘાની ઓટડી મેં લઈ આલી છે.
એવું છે એમ?
આ ઓયને આ ખેતરમાં કોઈ પોણી ના હાલતું.
હા
પેલા બોરવાળાને વાત કરી અને પોણી મારા કહેવાથી હાલે છે.
હા, અને તમારે?
ઈ એને ગોમમાં પેલો પલોટ રહ્યો ને, આપણે ઘેર જતા નહીં, ઈ પલોટ મેં લઈ આલેલો છે.
હા
એટલે પૈસા એને આલ્યા હતા, પણ અગિયારસો રૂપિયા મેં ઓછા કરાયા હતા. પૂછો.
એવું છે એમ?
કાળ મુઠા માછાઈ ખબર નહીં પડતી લ્યા તારી.
વાઘુજી તમે,
હે અલ્યા મગજ છે તારામાં.
અરે ઈયન એકલા નહીં, આ એક નામે મગજ નહીં.
અરે ઈ મારા હગા નહીં, આ મારો હગો છે, આ માછાઈ છે. આ કાળ મુઠા ખબર નહીં પડતી હમણાં.
એ મહેમાન
શું મહેમાન?
વાઘ
અલે આ શું છે?
મહેમાન વાઘ છે અમારો.
અલ્યા રમેકડું કહેવાય, રમેકડું.
પણ અમારે તો મોણાનું કામ કરે સાર્યો,
તો તમે શું કામ કરો છો લ્યા?
એટલે ઉભાડો ઉભાડો. એ
રાતની ઓર રાખે છે ખેતરમાં.
મહેમાન,
એક જ મિનિટ, એક જ મિનિટ. ખેગારજી, આ શું છે?
હા વાઘ.
ફૂમતાઈ શું છે?
હું એ જ કહું છું કે ગમે એટલી પબ્લિક હોમે તમે છે ને ઓનું પૂછો ની કે આ શું છે, તો એમ જ કે એક વાત છે,
એમ નહીં,
એટલે વાના વાઘનો આકાર આલ્યો છે, રમેકડું છે લ્યા. દશમનો રમેકડું ઓરિજિનલમાં અને રમેકડામાં રાત દાડાનો ફરક આવે. પેલામાં જીવ આવે, આમાં જીવ ના આવે.
તો એ કૂતરા બીવે છે.
બે તેરે નામ કા કુત્તા પાલુ માસ્ય, એક થાપ મેલ્યો ને તો મોઢામાંથી દોત બધા પડી જાય અને આખી જિંદગી તમે ગોઠિયા ખાઓ.
હરીજી,
એટલે તમે પેલા જંગલમાં જતા ઈ કણ કોઈ હાથુકલા ફરતા સી હશે?
અલ્યા ઓરિજિનલ સિંહ હતો લ્યા.
એ ઈકન તો હોય
ઓવે એ ગીરનું જંગલ છે, ગીરનું જંગલ. સાસણ ગીર કોઈ દાડો નોમ હોભળ્યું છે?
જોઈ જોઈ
જુનાગઢ. હે
એટલે સાસનું ગીર.
નહીં સાસનું
સાસણ ગીર
એટલે મહેમાન તમારે કેવું પડે કે સુખવેટ કરવી પડે કે
શાસન એટલે
હા,
અસલી છે કે નકલી? ભલા આદમી તમે પૂછ્યું નહીં.
ઈ કરશે ને ઓરિજિનલ વાઘ હોય છે, ઓરિજિનલ સિંહ હોય છે, ઓરિજિનલ દીપડા હોય છે લ્યા.
એટલે આપણે હોમે જત આપણે ખાઈ જાય
આપણા જેવા ખાઈ જાય એ જેવા માણસો ચાલી ખબર છે, જીગર વાળા. અલા બાજુમાં ભેહો સારતા હોય છે તોય કોઈ અડતું નહીં.
એટલે મહેમાન પણ મહેમાન
તો તો પછી અમારે હારો વાઘ ના હારો એટલે રમાડા તો ખાય નહીં.
એક વાત કહું, મને તમે બધા ચકરી જ લાગો છો ખરેખર.
એટલે
ઓયાના ઊંઘમાંથી ઉઠાડ્યા તોય એને મને એમ ના કીધું કે મહેમાન તમારા નકલી વાઘમાં હું જોવું છે. ઓયને ના કીધું, ઓયને ના કીધું.
પણ મહેમાન અમાર તો એવું હતું કે તમારા ખેતર બદલે આવો વાઘ જોતો છે એટલે જોવા આવો છો.
તમે
અમારા છોકરા રમે છે આવા વાઘથી.
ઓહ જગા વો તો હશે તમારે ઘેર આવો
હમ જોવું હોય ને તો આવી જાજો ભલા આદમી, ખબર પડે.
તો પછી તમે શું કરો જોવા આયા વાઘ?
અરે અમે માટે વાયકણ આયા હતા. અમારા મનમાં એવી વેમ હતી કે વગડામાં ઓરિજિનલ વાઘ છૂટો રખડતો હશે.
એ એ એ મરી જાવ લ્યા, મરી જાવ છે. અમાર તો યા કૂતરું મોટું ભાડે જાય ને ખેતરમાં કોક તો પંદર દાડા ખેતરમાં નહીં આવતા, દાડક રાતે.
તો
અને વાઘ હોય તો મહિના નાખે.
તો અલ્યા તમારે ચોખવટ કરવી પડે કે ચોખવટ કરવી પડે કે રમેકડાનો વાઘ છે એ ઓરિજિનલ નહીં.
રમેકડું ના કહેવાય. મારી વાત સાંભળો, આપણે જે કમિટમેન્ટ થઈ હતી ને એ પૂરી કરી મેં.
પાટી
કમેન્ટમેન્ટ કમેન્ટમેન્ટ.
એનું પાટી ગયું આમ.
હવે મેણું ના મારતા મન.
હમ એ તો વચ્ચે દીધો વાઘ.
આજ પછી જિંદગીમાં તમને કોઈ નહીં કહું. હા, કશું નહીં કહું. ગમે એવું કોમ હશે કે મેણું હશે કે કમેન્ટમેન્ટ હશે, તમને નહીં કહું લ્યા. હવે આના કોમમાં તમારા ઘેર એક મિનિટે મારે રહેવું નહીં. હું હેડ્યો મારા ઘેર. કેટલા વાગે? સાડા ત્રણ વાગે લ્યા. હેડો ભૂપતજી.
અરે મહેમાન આટલા મોડા ના નીકળાય.
ના લ્યા ભાઈ ના, પાગલ ગોમો અમે ના રહ.
ઈર્યા એકવાર કમિટમેન્ટ કરી લી ની તો પછી તો નિમોની.
એમને એમ નહીં,
મને ખબર છે માર
ઓવે
પાગલ એમ નહીં, પાગલ નું ગામ એટલે
માસી છે.
પાગલ એટલે મગજ.
એ મિલ જો કી, આ તો મિલ જો ભાઈ.
હા,
ઓય લે,
અરે મારા ખેતરમાં લઈ જવાનો છે કાલે એટલે.
પણ રાત તો પૂરી થવા દો ભલા આદમી.
ઓવે ઓવે
તો યાર લાવ.
મેલ દો મેલ દો થાળામાં.
Tiger tiger.
એ માસી,
હા,
એ ઉભા રહો, પેલા બાઈક પડે એટલા સુધી આવું મિલવા.
આહા, વાઘ ગોતે ગોતે આ દુશ્મનને ત્રણ વગાડ્યા છે. જો મને બાઈક સુધી મેલવા આવશે ને તો દાડાના ત્રણ વગાડશે. અલ્યા દોડો ભૂપતજી.
હા, મારું પોંથો પાટણ. હા.